દેશ આઝાદ થયો અને જેથી અંગ્રેજ સરકાર નું જયારે શાસન હતું જો કેવી માં હોય ને કેવા દીકરા હોય ને એક બે વાત તમને કરું જો કે મારું તો બધું વાંચ વાણામ જાતું જ નથી પણ અમુક મારા એવા પ્યાસી આવે છે મને સાંભળવા એટલે મારે બેસવું પડે છે નગર મને એમ થાય છે કે વેરા ગાય ચેટલાઈન લાગી ગયો રામ ટેકરી હું તરી વરે થયા છું

અને લાલા લાપત રાય નું અવસાન થયું ભાઈ ગુજરી જ અને ચારે બાજુ વાત ફેલાઈ ગઈ કે લાલા લાજપત રાય નું અવસાન થઈ ગયું કે અંગ્રેજ સરકારના વડા એ લાકડી મારી અને માથામાં લાકડી વાગી ગઈ અને લાલા લાજપત રાય અવસાન થઈ ગયું ચારે બાજુ ખબર પડી ગઈ પોતાના લાલા લાજપત રાયના સબને બે દિવસ શ્રદ્ધાંજલિ આપવા માટે મળદાને રાખે છે ચારે બાજુ ખબર પડી બધાએ

બધા વારા ફરતી વારા ફરતી જાય છે અને લાલા લજપતરાયને શ્રद्धा જલી આપવા માટે ભગતસિંહનો વારો આવ્યો ને ભાઈ એ ભગતસિંહ પાસે કાઈ નહોતું અને એ લાલા લજપતરાયના સબ પાસે આવી અને એ લાલા લજપતરાયના પગને અડી અને વંદન કરીને બે ડગલા પાસો ભરી બે હાથ જોડી અને તેથી આ ભારતનો સંતાન એમ કેતો હોય કે લાલા લજપતરાય દુનિયાએ તને ગમે શ્રદ્ધાંજલિ આપી હોય કોઈ હાર ચડાવ્યા કોઈ ફૂલ ચડાવ્યા પણ મારી શ્રદ્ધાંજલિ તું કાન ખોલીને સાંભળી લેજે તેથી અખિલ બ્રહ્માંડ ના માલિક ને કે છે કે મારી શ્રદ્ધાંજલિ તું પૂરી કરાવજે લાલા લજપતરાય ને કે છે કે તને મારવા વાળા ને કાલ હવાર નો ઉગે અને આજમાં પેલા જો ભડાકે ન દઉં તો હું ભગત છી નહીં અને બાપુ તમે જોવો તો હોપો પડી ગયો અને એને નક્કી કરી લીધું કે કોઈને માર્યો એ નક્કી થાય ને પછી એના દુનિયામાં જીવવા ન દઉં અને રાતે બાપુ એના બંગલામાંથી ને જ્યારે બહાર નીકળ્યાનો આ અંગ્રેજ અને મેંદીની વાડીમાં બાપુ હંતાઈ રહેલો આખી રાત અને સવારના પોરમાં એ ફેરવા નીકળ્યો ને અને બંદૂક લઈને હામો આવીને ઉભો રહ્યો તેથી અંગ્રેજ સરકારના વોડાને બાપુ પરસેવો નહીં વળી ગયો ચારે બાજુ સેક્યુરિટી હતી પણ ધોણો એમ ન બોલી ગયો આમે મોત ઉભું હોય ને તારે બાપુએ તો ધૂળીમાં બાસકા ભરવા પડે

મતાની પરજા રોટલો દેવા રાજી નથી બોલો શું આપણે વાતો કરી અરે માન બાપના ઋણમાંથી તમે ન હું કોઈદી નો છૂટી એકી રામ માં જેવી હોય બાપ જેવો હોય હોય બાપુય તમારે ને મારી ફરજમાં આવે છે માં ને બાપને જાળવજો પછી ઓલા મરી જાય ને શમશાન યાત્રા નીકળે ને તામ ટેકા દેવા થોડે કાન દેવા હવે આવા ટેકા દીધા હો તો બે વર્ષ જીવે એવું હતું હજી કોકા મારીને માર્યા છે ને હવે દુનિયાને દેખાડ કરો છો અરે કાઈ છે નહીં ઓલા ફોટા હોય ને ફોટા આગળ આમ રોટલા લાંબા કરે રાંધી ને પછી કે અમે અમારા બાપાને પેલા ધરાવી હવે આ હાટુ મરી ગયા આ ખવરાવ્યું હતું તો હજી જીવે એવું હતું મારે આ ને હવે દુનિયાને દેખાડવાનું કોઈ મતલબ નથી રામ હું તો એમ કહું છું કે મા બાપને જાળવવાની શક્ય ન હોય ને મંદિરે જવાની જરૂર નથી ને પૈસા દેવાની ફોન કરવાની દાન કરવાની કોઈ જરૂર જ નથી રામ કોઈ અર્થ જ નથી મારા જેવું તમને ચોક્ખું કોઈ નહીં કોઈ આ આ મંદિર મંદિર હાલે છે ને આપણે દેશું ને હાલસી વ્યહમમાં રહેતા નહીં

ગમે ગામન કેમ તમે કલાકારો શીખવા જ મડે અરે આખી દુનિયા જોવે છે ગમે એ ન ગવાય પણ આ સમજણ જ નથી મારા બાપા અમારે એક જગ્યાએ મેં ભજન ગાયું ભજન તો ગાયું તો એ અત્યારે યાદ નથી પણ એનું નામ છેણ મે વાય્યું કે ગુરુ પ્રતાપે જેઠેરામ બોલ્યા ત્યાં એક ભાઈ આયા મારી પાસે મને કે બાપુ ખોટું ન લાગે એક વાત કરું કે શું કે આ ભજન જેઠેરામે નથી ગાયું તો એ કે દાસી જીવણે ગાયું મેં કીધું તમને ખોટું ન લાગે તો હું એક કહું કે શું મેં કીધું દાસી જીવણે નથી ગાયું જેઠીરામે નથી ગાયું પાયડા મને કે આ બનાવ્યું છે દાસી જીવન તમે સમજણ ના ઘરમાં નથી બનાવ્યું એમ કહો ને તમે તો ગાયું કયો છો જેઠીરામ ને દાસી જીવન ને જોયા તમે કઈ આવા ને આવા સંશોધન કરે છે ભજન શું કેવા માંગે છે એમાં કોઈ ઉતરતું જ નથી આ અમારામ થઈ ગયા અમારા તું આખા મલગ ના ખીજા કાતરસી નું શું તું તો કઈક માણા આપડે આપણા માં જાય તો નથી કેતા ઉતારો હારો નોતોન ખાવાનું હારું નોતોન પાગરણ હારું નોતો તારા જોડાતો જો ડેડકા રાત રેવા થીકડા દીધા કોકને અહીં જ વાર્તાયું કરવાની તમારે અને મારે મારો કહેવાનો मीनिंग ઈ બાપુ તમે અને હું એક થઈને તારે જીવવી ને તારે જીવવાની મજા છે પતિ ને પત્ની ને મેળ નો આવતો હોય ત્યાં પર જેવી થાય એક એક વાત યાદ આવી છે કો એક પતિ પત્ની હતા ને આ બનેલી એક કીધો આ ગામ નું નામ ન દેવાય આ બધું ચાલુ છે અમારા દીકરા સાહેબ પોગાડે પતિ પત્ની હતા ને એમાં ભાઈ ખેતી કરતો હતો અને બેન ઘર નું કામ કરતા હતા એટલે એક પાપડ નું પડીકો ઘરમાં પડ્યું છે ને એટલે બેન ને એમ થયું કે આ પાપડ છે તું આડ આવે કે શેકી નાખું મારો ઘર વાળો ખાઈ છે હું ખાઈ ઓલો આવ્યો વાળીએ હાથ પગ બાથ પગ જમવા બેઠો અને બેને ખાવાનું પીરશું એમાં પાપડ એ મૂક્યા

અને ભાઈ અતાર વહુ હતી બાપા ઈ કે ન ભાંગો તો કે ન ભાંગ તો જોયા જેવી થાય તો કે નથી ભાંગો ઈ કે ભાંગી દે કે નથી ભાંગવો ઘર ભાંગી ગયું પાપડ ન ભાંગ્યો લો એમ નામ રિયો એ રખડે બે એટલે આવી નાની નાની બાબતમાં મોટા વંટોળિયા ઉભા ન કરાય કારણ કે સમય છે ને બાપુ જીવવા જેવો મળ્યો છે મને તો એટલી ખબર પડે અત્યારે કઈ ઘટે છે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે મજા કરે એવું છે હવે આમાં જીવતા નો આવડે તો તો બાપુ શું આપણે વાત કરીએ ભલા મને એટલા જ માટે મહાપુરુષો ઘણી બધી શાન કરી છે આપણને વાણીમાં પણ એક જેસલ ની એક વાણી મારે કરવી છે ગવાતી હોય ન ગવાતી હોય આપણને ખબર નથી પછી ક્યાં તો નહીં આ ન ગવાય ગવાય હા આપણે તો ચોખી વાત પેલા કરી દઈએ ગવાય ને બસ આ લાયસન મળી દીધું જેસલ બાપુ આ ગત ગંગાના અધિકારી હતા જેસલ તોરણ રૂપાદે માલદેવ કતીપશાહ હુરમભાઈ લાખો લોયણ જતો ભગત ખીમડીઓ ખુટવાળ દાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ ખુંભો દાદા ઉગમ છે સાંઈ સેલાણી આ બધા ગત ગંગાના ગોઠી હતા બાપુ આ તો હવે આપણે શું એક વાત કરીએ બાકી આ મહાપુરુષો હતા ને આ આપણે પાઠશાણ અંદર ચાલુ પાટની પરંપરા નિજાર ધર્મ ની વાતમાં બાપુ મળદા બેઠા કર્યા એવા મહાપુરુષો ઇતિહાસ પડ્યા છે આપણે ભજન સાંભળી નથી આગતા મળદા હું બેઠા કરવાના પાટની પરંપરા આખી કઈક જુદી છે પાઠ છે ને એ જોત છે ને જો જોત તો તમને મને દેખાડવા હાટું બાપુ ઘી પૂરી બાપુ દીવો કર્યો છે બાકી જોત તમારા મારા માલિકો છે ને તમે હું પાઠ છે આ બધી વાત છે ને અલૌકિક વાત છે આમાં કીધા જેવું નથી પેલી વાત તો કે બોલ્યા જેવું જ નથી બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવું છે આ તો ટેમ કાઢી છે ભાઈ આને ભજન ન કહેવાય ભજન છે આખી બાબત છે પણ કહેવાનું કોને આ ભજન નથી ઉતરતું ઓલું છે ને ઉતરે એટલે સમજાય એવી વાત નથી પણ સતી તોરલ અને જાડે જાય વાયક ઝીલ્યું છે અને ગતમાં જવા બેય નીકળે છે ના માફ કરજો એ ગતમાં છે મણ બોલો જોરદાર તાલિય થી બતાવી લે વાહ વાહ ધન્યવાદ ધન્યવાદ વાયક માં જવા માટે બે તૈયારી કરીને અને જેસલ ને નક્કી થઈ ગયું કે મારું શરીર કામ નહીં કરે કારણ કે આ તો બધા સિદ્ધપુરુષો મહાપુરુષો હતા એટલે એને ખબર પડી કે મારે જવાનો સમય થઈ ગયો અને તોરલને અંધારામાં રાખ્યા તોરલને કીધું જોકે જેસલને એમ થયું કે જો હું કહીશ તો તોરલ જશે નહીં અને આપણે વચનના ભંગ થાશું એટલે તોરલને ન કીધું તોરલને કીધું મારી તબિયત બરોબર નથી તમે જાબ ઝીલું છે અને નહીં જાય તો આપણે આબરૂ ના થાય તમે જાઓ હું નથી આવતો અને તોરલ વ્યાઈ ગયા ને પછી જાડેજો બાપુ રોતો રોતો ગાય છે